મહિધરપુરા ગોલવાડ કણબી શેરી પાસે જાહેરમાં જુગાર રમતા ત્રણ ઇસમોને પકડી લઈ જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી મહિધરપુરા પોલીસ. સુરત શહેર પોલીસ કમિશનર સાહેબશ્રી તથા માનનીય સંયુક્ત પોલીસ કમિશનર સાહેબશ્રી સેક્ટર 1 તથા નાયબ પોલીસ કમિશનર સાહેબશ્રી ઝોન 3 તથા મદદનીશ પોલીસ કમિશનર સાહેબશ્રી ઈ ડિવિઝન નાઓએ પ્રોહિબિશન તથા જુગારની ગેરકાયદેસરની પ્રવૃત્તિઓને અટકાવવા સૂચના આપેલ હોય, જે અનુસંધાને મહિધરપુરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચ.એન. ચૌહાણ તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી યુજે જોશી નાઓના માર્ગદર્શન મુજબ સર્વેલન્સ પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી એચ.આર. ચૌધરી નાઓની રાહબરી હેઠળ સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસો સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સાથેના હેડ કોન્સ્ટેબલ મોહનભાઈ કાનસિંગભાઈ નાઓએ તેમના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે બાતમી હકીકત મેળવે કે મહિધરપુરા ગોલવાડ કણબી શેરી પાસે જાહેરમાં કેટલાક ઈસમો જુગાર રમે છે. જે બાતમી હકીકતના આધારે સર્વેલન્સ સ્ટાફના માણસોએ સદર જગ્યાએ જઈ રેડ કરી જાહેરમાં જુગાર રમતા ત્રણ ઈસમો દીપેશ ઉર્ફે લડ્ડુ ઈશ્વરભાઈ રાણા, ઠાકોરભાઈ ગમનભાઈ રાણા, જીતુભાઈ ભરતભાઈ પાટીલ તેને રોકડ મુદ્દામાલ 10,330ની સાથે પકડી પાડી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી પ્રશંસનીય કામગીરી કરેલ છે.